સવારે ઉઠી ગયા છીએ, ચા તૈયાર થાય છે હવે. જો, આ મોળી ચા, આ ગળી ચા. આ શું બનાવો મમ્મી?
રોટલી વઘારું.
હા હા,
રોટલી વઘારેલી મજા આવે ખાવાની.
સવાર સવારમાં રોટલી વઘારી છે.
હા
હવે મારી ચા કાઢી લીધી છે, હવે ચા પી લઈશું, ચા નાસ્તો કરીશું, પછી કામ. જો ટેરેસ ઉપર આવી ગયા છે, પ્લાન્ટને જોઈ લઈએ પાણી બરાબર છે કે નહીં. બધા પ્લાન્ટ તો બરાબર જ છે. હજુ આ છોકરી ઉઠતી નથી, સાડા નવ થઈ ગયા. ઉઠ. લોટ બંધાઈ ગયો
હા, સરસ બંધાઈ ગયો.
તો આજે ઢોકળી ખાઈશું.
હા હા, રોટલી મજા આવશે.
બહુ ઢોકળી બનતી નથી પણ આજે બનાવી છે. હવે જોઈએ મમ્મી કેવી ઢોકળી બનાવે છે.
ખાઈ દો.
હમણાં એમની રેસીપી બતાવું છું તમને લોકોને. મશીનમાં કપડાં થાય છે, થઈ જાય એટલે સૂકવી દઈશું. હવે છેતાલીસ મિનિટની વાર છે. જો ઢોકળી બની ગઈ છે. હવે મમ્મી ઢોકળી નાખશે ને અંદર? આ મમ્મી,
હા, અંદર નાખવાની છે.
મને ઢોકળી બનાવતા નથી આવડતી, ઓછી આવડે છે. ઢોકળી મમ્મી બનાવે છે. એને કટ કરીને નાખી દેવાની અંદર. બહુ મોટી ઢોકળી બનાવી મમ્મી તમે તો, ઓરસિયો નાનો પડે તમારે.
આ એક જ મોટી બની છે, બીજી નાની કરી છે. એ તો થઈ જાય, ચડી જાય ને અંદર.
આવી રીતના દાળ બોઇલ થાય ને એટલે નાખવાનું અંદર ઢોકળી બધી.
એક બોય નથી તારું ક્રીમા? ના, એક બોય નથી તારું.
ના,
હું લાયા તો મારી તો હું એમ રમાઈ છું ક્યોંકि મને મમ્મા તો હે.
તું કિચનમાં કેમ આવી છે? શું હે?
હા,
જો ભાત પણ તૈયાર થઈ ગયા છે. તું શું જમીશ જીયાના?
ઢોકળી
દાળ, રોટલી, શાક, રસ, કેરી, બટાકા, કારેંગડું.
કે કારેંગડું ક્યાંથી લાવી? કારેંગડા મળે છે તો એમાં રોટલો જ સારું લાગે.
જીયાના પણ ભાવતું નથી કારેંગળું તો.
એ તો કેરી બહુ ભાવે.
કારેંગડું તો ભાવે છે.
મારા જીયાના તો મેંગો બહુ ભાવે.
હજીયારમાં તો મેંગો થોડી ના ભાવે.
આવી રીતે ઢોકળી નાખી દેવાની અને વઘાર પછી કરવાનું મમ્મી.
હા, વઘાર છેલ્લે, ઢોકળી બની જાય પછી.
ઓકે,
રેવા દે જીયાના.
મેં થેપલા ચાલુ કરી દીધા છે. મમ્મી હવે ઢોકળી વઘારી દેશે. થેપલા બનાવીને પૂરું. આજે ઇઝી મેનુ હતું નહીં મમ્મી?
હા, ઝડપી થઈ જાય ને.
હા, ફટાફટ.
ફટાફટ.
Sunday
Sunday rest.
Sunday rest, mummy એવું કહે છે. રાત્રે શું બનાવવાનું પણ જમવા?
બટ્ટા બટાકા શાક ભાખરી.
ના, એવું તો નથી ભાવતું.
એ ખાવું પડે.
કપડાં લઈ લઈશું હવે. સાંજનો ટાઈમ થઈ ગયો છે. અરે તારી ગરોળી જો, કપડાં લેતા લેતા ગરોળીનું બચ્ચું. ઝૂમ કરીને બતાવો. હવે શું કરીશું? જીયાનંદ છે ને, આજે નેલ પોલિશનો શોખ જાગ્યો છે. કઈ નેલ પોલિશ કરવી છે બોલ જીયાના, કયો કલર કરવો છે?
આરે.
ઓરેન્જ કલર ગમે કોઈ કઈ તાર ટી શર્ટ જેવો એ કરવો છે? બોલ, કયો કરવો છે?
અરે કરો છે, હમણાં તો ના કીધું મેં તો.
કીધું ને.
ઓવર.
આ જો ડબ્બા છે, મમ્મી ઓસ્ટ્રેલિયાથી લાવ્યા હતા પણ કાઢ્યા જ નથી. ત્યારના અંદર પેક પડ્યા છે. કેટલા વર્ષ થયા. મમ્મી, તમે ઓસ્ટ્રેલિયા ક્યારે ગયા હતા? બે હજાર ઓગણીસમાં કે વીસમાં? સત્તરમાં?
મને યાદ નહીં.
બે હજાર સત્તરમાં ગયા હતા, ત્યારના ડબ્બા પડ્યા. હજુ મમ્મીએ કાઢ્યા નહીં, આજે કાઢ્યા. નાસ્તો ભરવાનો છે, જોઈએ કેવા લાગે છે. જો આવા ડબ્બા છે લોકવાળા, આમ ખોલીને એટલે ખુલી જાય. ત્રણનો પેક છે, ત્રણનું સેટ આવે છે. જો એક આટલો છે અને બે અંદર, આવી રીતના ત્રણનો સેટ છે. આ ડબ્બાનો સેટ છે ત્રણનો. આ પાછું ડક લઈને આવી છે બજારમાંથી. આવા જ ખર્ચા કરાવે છે આ છોકરી. કેટલા ભેગા કરે છે. પૈસા બગાડાય કોઈ દિવસ?
બાય.
શું બગાડાય? આ છે અમારા મહેસાણાની બધી વોલ, જે બધી કલરફુલ કરી મસ્ત પિક્ચર સાથે ડેકોરેટ કરી છે. બહુ જ મસ્ત લાગે છે.